સારું તાળો ના દબાઈ ખાજો પા. આ આયા તા અડધી રાતે પેન્ટના એ ફોફાઈ. શું કરવાનું હોય ને હવે મારે?
હવે પેન્ટ તો આવી ગયું ભજનમ જવા માટે, પણ ભજનમ જવાનું લેડો ભજનમ ને જવાનું. પેન્ટ તો પહેરી, આ પેન્ટમાં વજન છે જોવા દે. હા, તારી લક્કી. અડો અમારે તો કિસ્મત તો ફૂટી જાય. ના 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 ના, કિસ્મત ખુલી જાય મારા. આ કિસ્મત તો ખુલી જાય. પેન્ટ અંદર મેલી આનો સોદો કરતા આવ્યો પેલા, પછી જાય ભજનો.
એટલે આટલા દિન નીકળી ગયો, એ કોણ કોણ તોતાને ભેગો થતો હું. આ આટલા તો તોતો કીધું, પણ મારે અંદર જઈને એના ભાઈ ભાઈ જ કહેવું પડશે. તો ઘેર કે નહીં તોતા? એ તોતા,
એટલે આ રાતે મને કોણ હેરાન કરવા આવ્યો? એક બાજુ કોને સંભળાય છે? એ ભાઈ, અંદર આય.
એ ભાઈ આવો, અંદર આવો. શું કરો યાર તમે તો?
આવો આવો રાજુભાઈ, બેહો બેહો.
લ્યા આવો. ના પોણી પોણી પાવો.
હા પાવો અંદર.
ઘર જબર બનાવ્યું માં. ફોરી ફોરી પડી પણ જબરજસ્ત બનાવ્યું હો પૂનમભાઈ. તો ભણ્યા તૈયાર થઈ.
લો તાર જાઓ છો ભજનો આબુ તમાર?
હમ હમ શું ચાલે, શાંતિ?
હવ
હાય,
બોલો, તમારે શું ચાલે?
બસ પોણી યાર બધા ઠંડુ હતું.
લે, આવું પાણી તો તમને ચોય ના મળે. રાજુભાઈ, તમારા પાસે પૈસા હોય તો કોઈ આલો.
એટલે આ તોતાભાઈ પૈસા તો ઘેર મેલીને આવ્યો, પણ નેવું રૂપિયા પડે, તમે કહેતા તો હું આલું, બોલો.
રાજુભાઈ, તમારા બાજુ પૈસા વધારે તો એમ નહીં, હવે લક્કી વેચી પાછા આલ્યો.
ત્યાં લકી જોવું તો ખરા, જોવા જતો હાલ ચોદીનો ભાવ બી વધારે, એને પાંચસો હજાર રૂપિયા આલીને લઈ લઉં ઓનલાઈન. પાંચસો રૂપિયાને તો એ પાંચસો હજાર રૂપિયા ભજનમાં જઈને આવશે એ. હા બતાવો તોતાભાઈ, લકી બતાવો.
લક્કી જોવાનું કહેતા હાલો તો ખરા. રાજુભાઈ,
હા જબરજસ્ત લ્યા. આ ઘડિયાળમાં ઘડિયાળ પહેર્યો એટલે લકી પહેર્યું. પૂનમભાઈને ભૂખો તો ખરા. ત્યાં તોતાભાઈને કે ચેટલો નાલું, મને તો કોઈ ખબર બબર પડે નહીં. પાંચસો હજાર રૂપિયા લઈને ફોલાઈ નાખું. હા તો આનો ભાવ બી મજબૂત ભાવ આવ્યો. હા વધારે તો ના, બે ત્રણ હજારનું વસ્તુ હોશિયારી. હે વાત તો કરું, કેટલા રૂપિયા કોઈ રહ્યા. પાંચસો રૂપિયા લઈને ફોલાય મારું.
એક કોમ કરવા દે, હાલ નેવું રૂપિયા પડે તેનું બોનું વાળ દઉં નેવું રૂપિયા, ને બીજા કહો, બીજા તમે કાલ આવીને લઈ જાજો. કાલ હું ઘેર આવ્યો હાલવા. નેવું રૂપિયા પડે હાલ, નેવું રૂપિયા હાલ દઉં હાલ. નેવું રૂપિયા હાલવા જવા દેજે મને. હા, જબરજસ્ત હો, આપણે તો કોમ થઈ ગયું. હે, પછી ઓટો માર્યો તો ના તો બે ત્રણ હજારનું વસ્તુ પાંચસો રૂપિયાનું પાંચસો રૂપિયાનું કોમ કરીને હશે આજ તો. હા, જબરજસ્ત હો, પહેરવા તો દે કેવી લાગે. હોત મારે તો વટ પડશે એટલે મારા હારીમ તો કે જમાઈ પહેરીને આય. જબરજસ્ત હો. હા હા, બોલો કિંમત બોલો હવે.
પાંચસો રૂપિયા લડો ના.
તો તમે તમે પાંચસો રૂપિયા તો કીધું, પણ હાલ પાંચસો રૂપિયા મારા ખીજામાં નહીં. પણ હું તમારા નેવું રૂપિયા બોનું આલું ના, ચારસો ને દસ રૂપિયા કાલ હોજે તમને આલી જાય. હાલો, નેવું રૂપિયા પકડો.
કાલ હોજી આલી જાય ફાઇનલ.
કાલ કાલ ફાઇનલ યાર.
હા, રોડો તાણે.
હા, હું તો મારા હારીમ જાય ને તો લક્કી આમ કે કે જમાઈ જમાઈને વટ પડી ગયા.
ના, હા, હું કહું તમે લક્કી આલી કોઈને કહેતા ના, આટલી સસ્તી આલી હું તમને.
ના ના, કોઈને ના કહું, આ તો ખાલી હું હારીમ જાય ને તો જ પહેર્યો.
હા, રોડો તાણે. ને બીજા કાલ હોજી આલી જાજો ચારસો દસ રૂપિયા.
હા હા, કાલ આલી જાય. આ તો પહેરીને જાય તો મારા હારીમાં વટ પડી જાય વટ.
રોડો, આપણું તો કોમ થઈ ગયું. હવે ભજનમ જતા એ ના
પૂર્ણભાઈ, તમે ચોથી બાના લઈને આયા?
તો તમારે કોમ નહીં ભાઈ લાવવાનું. આ તો મારું મન જોડે ચમચમ લાવી હું.
હા, હું જબરજસ્ત હો.
હેડો રાજુભાઈ, તમે જાઓ છો, હું જાઉં ભજનો, બરોબર?
ભજનમાં મને લઈ જાવ તો લઈ જાઓ, મને બી ભજન આવડી.
લેડો નવરા આવતો હેડો ભાઈ.
એ જીતે બેલકડી મરતે બેલકડી, એક તમાશા લકડી કા.
તમે તો ભજન હારા ભાવ્યો રાજુભાઈ.
મને લઈ જાઓ યાર ભજનમાં ખાલી.
લેડો આબુ નવરા આવતા હેડો તને મારું ભાઈ.
નવરો તો હું પણ યાર ભૈરું ઘેર એકલું.
આપણું તો કામ થઈ ગયું, તે બેર થઈ જાઉં ભજનો. લક્કી તો વેચાઈ ગઈ. ભત્રીજા, એ ભત્રીજા, હું જાઉં ભજનો, બરોબર? કોઈ આવે તો કોઈ કે તો તાર કાકો જઈ ગયા તો જે તો ભજનો મોડો આવ્યો.